આજે આપણે ખમણ બનાવવા જઈ રહ્યા છીએ. આપણે તમે જોજો છેલ્લા સુધી કે ખમણ કેવી રીતે બનાવાય છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ.
પાણી થોડું પાણી નાખવાનું, થોડો ઈનો નાખીને બરાબર હલાવી દેવાનું. પછી
અને ત્યાં સુધી હલાવી રાખવાનું કે ફેન ના આવે
ત્યાં સુધી હલાવવાનું જ્યાં સુધી
એને મિક્સ ના બને તો આગળ
મિક્સર ના બને ત્યાં સુધી, એસા ગાઢા ના હો જાય ને ત્યાં સુધી.
ત્યાં સુધી હલાઈ હલાઈ કરીને ગાઢું રાખવાનું જતો કરીને ખાલી આપણે આ ઈનોનો ઉપયોગ કરવાનો પાછો નાખવા માટે, ના કે ઈનો નહીં
બંધ કર.
ઈનો નાખવો પડે.
નાખશો તો અંદર ફૂલશે નહીં બાહુ, એટલે ઈનો નાખવો પડે પાહુ. જો બાકી આવું હોવું જો, બાકી આવું ના હોય તો તમારું ખમણ બધા
પછી એના માટે ચટણી બનાવવાની આવે, કઢી બનાવવાની ચટણી આવે.
એ તો પછી હાલ નહીં બનાવવાની.
ચટણી બનાવવા માટે પણ આવે ભાઈ.
જો એ આમાં વીણવાનો આવો.
જો ભાઈ ફેન નીકળી ગયો છે, તને દેખાતો તો જો આ ભાઈ ફેન બેન નીકળી ગયો છે, એટલે પાક્કું બનાવી હોય ને તે માલ તૈયાર થઈ ગયો છે.
લી એનો બધો ઢોળી
જો ભાઈ ઈનો એમાં તો ધોરાઈ ગયો છે,
<laughs> એવી.
બેઠા બેઠા બેઠા
એને ધોરાઈ ગયો. હમ એ આ જો થોડી ઈનો નાખશે એટલે વધારે ફેન નીકળશે. જોજો તમે થોડી વારમાં જોજો, તમને બધી જ ખબર પડી જાય. જો એ એ જો ખાલી હમણાં આમાં પાક્કું ખમણ બની જાય એમાં.
ખમણ મસ્ત ફૂલ ફૂલશે,
અરે વાહ, જો બાકી એ ફેન મેન નીકળી ગયો. અરે થોડી
ખમણ ફૂલશે તમારે.
હવે તું બંધ કર તેલ.
થોડી વારમાં ફૂલશે જોજો. જો ભાઈ આ થોડું થોડું તેલ લેવાનું, તેલ લેશે તો એના ચોટશે નહીં બાહુ, ખમણ બની જાય એટલે ચોટા નહીં પાછું. એટલે મેં તેલ થોડું લગાવવું પડે, ચારે બાજુ ચારે બાજુ મસ્ત લગાવી દેવાનું.
તેલ તેલ લગાવું તમે બોલો,
જો એ હવે આ બધું ધોળી નાખવાનું. અરે આવી રીતે અંદર આવી રીતે ધોળી નાખવાનું.
અંદર નાખી દેવાનું
જો બાકી
જો
આવી રીતનું.
અરે વાહ, જો કેવી મસ્ત ડિઝાઇન બને જો બાકી.
જો આવું બનાવ, બસ બસ એટલું એટલું જ ફૂલશે સારું બેટા.
એને આવી ડિઝાઇન બનાવવાની મસ્ત, બે બે સેટ બનાવવાના પાછા.
હા, એના માટે તમે કોમેન્ટ કરો.
આના મસ્ત સેટ સેટ બે છે.
દેખો ગાઈસ,
જો આના પછી હવે ગરમ પાણીમાં મેકી દેવાનું. એ હું બતાવી દઉં હાલ હમણાં. એ હા રહી જો અંદર ગરમ પાણી છે, એના અંદર બસ મેકી દીધો છે. એટલે હવે થોડા જ સમયમાં આ રહ્યો નથી તૈયાર થઈ જશે.
પાંચ દસ મિનિટમાં તૈયાર થઈ જશે.
બસ તૈયાર થઈ જાય એટલે ભાઈ તમને કહીશું કે બતાવીશું
ખાવા ચાલુ તમે આવી જાઓ.
આવી મીકીને એના પર તાસ ટોકવાનો આવે,
કે કેવું બની જાય.
બોરે મીકે હા ખા બંધ કર.
એના પર વજન આવે.
પછી આ તાજ ધોકવાનો અંદર થોડો, એટલે વડા બાને એને કરે. જોઈ લે ભાઈ, એક વાર જોઈ લે એટલે તમને ખબર પડી જાય. એ હવે તાજ ધોકામાં આવશે, એ ધોકાઈ ગયો.
એ આ વરાળ આવી ના જોવા બાર એમ કે.
અરે બસ બરાબર બાર ના કરવી જોઈએ, બધું જોવું પાવું એમને એમ તો સીધ ખબર પડે. ચલો આપણે હવે બીજા સેટની વાત કરીએ.
હવે તું જઈને
જો ભાઈ હવે કે જાનકી આવી ગઈ છે બાજુવાળી ગોડી.
કોણ
હવે જો આ બધી ઈટ ઈટ લઈને એના પર ઢોકી દેવાની, જેથી એના તે વરા બાર ના કરે.
જો જી મારે ભાઈ મારું હજી બીજી લઈ આય.
એ આઠ બીજી ડીશ લેતા આવીએ.
અરે નો અરે નો
જો એ આ બીજી લઈ લીધી. એટલે બેટા ઢોકાઈ નાખે એટલે બધું વારા બાના નહીં કરે.
દસ મિનિટ આ થઈ જાવ ને પતાડી જાવ.
એ આ જો બીજી ધોઈ નાખે. એ હાથ
જો હવે
હવા હવા બહાર નીકળવી ના જોઈએ.
બસ હવે બે હવે ચાલ હવે મસ્ત બની જશે. જો ખાલી એ આ ભેડા ભેડાનું શાક બનાવવાનું છે ભાઈ.
ભીંડાનું શાક બનીએ છે.
આ તો અમારા મમ્મી ભીંડાનું શાક બનાવે છે.
કેમ કે કે ભીંડા વાર લે
જો અને કોના ભીંડા ભાવે છે એ કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરો.
આમાં તો બહુ ભીંડા ભાવે છે ભાઈ.
મારું દલેડું
અબ દેખતે કેવું આપણે બની ગયું કે નહીં બન્યું. ચલો જોઈ લેજો ભાઈ રિઝલ્ટ. જો ભાઈ, અરે વાહ, જો ભાઈ કેટલું ફૂલી ગયું છે મસ્ત સરસ રીતે. જો ભાઈ હવે આના પાસ લઈ લઈએ, લઈને પછી કાપી કટકા કરીને પછી ખાઈ લેવાનો.
તમને મોકલીએ છીએ.
જો ભાઈ હવે એના અમે લઈ લઈએ છીએ,
લઈ
ઓરે ધીમે ધીમે લેવાનું નહીતર.
અમે લઈ લઈએ છીએ.
લઈને એને હા
જો હવે લઈ લીધું.
હવે એક થાળીમાં અમે બહાર કાઢી નાખે થોડું.
એ આમાં નાખી દે.
હે
હવે તો ભાઈ આને પલટી મારી દેવાની.
એ ચેવું ફટ લઈને પડી ગયું.
અરે જો જો ભાઈ આ પલટી મારીને જો જેવું મસ્ત ફૂલી ગયો, ચલો મસ્ત સ્પોન્જ બની ગયો. તો બાકી એ દબાય છે, મસ્ત દબાઈ દેજો ખાલી.
જો જો આ સ્પેશિયલ ખમણ હ.
આને તો કહેવાય ખમણ યાર, આને ખમણ કહેવાય.
હજી હજી ઘડીક રહો, પછી બીજું
બસ અડદ ના કરી આવો.
પછી ખાલી ઘડીક રહો કે બીજી બની વાત.
જો એ બે એની બે બનશે, બે ડીશો બને એમ કે
જો બીજો બનવાની તૈયારી છે,
એક આ બની ને બીજી બનશે.
બીજો મસ્ત આમાં જો ખાલી બની બની મસ્ત બીજું બનશે.
પેલું પેકેટ લાગે બતાવ, પાંચસો નું પેકેટ આમાં
જો ભાઈ હવે એના તે મસ્ત તેલ બેલ લગાવીને ચોફેર પેલા પેલા જેવું કરી હતું ને એવું કરી દેવાનું. જો ભાઈ એ હવે આટલો વધ્યો કચરો ખમણનો લોટ એ બધો અંદર ઢોળી દેવાનો.
ઢોળી નહીં દેવાનો.
જો ભાઈ અંદર ઢોળી દીધો બધો. જો ભાઈ બસ હવે આના પેલા કરી દેવું કરી દેવાનું. પછી જોઈએ ભાઈ કે આ ચેવું ફૂલા ખરી ફૂલતો. બધા તો ફૂલતા ના હોય યાર, કોક ના ફૂલા બીજું ફૂલીએ જાય.
આ પણ ફૂલે છે, દેખજો તમે.
તમે જોઈએ આપણે જોઈએ એક વાર ફૂલા ખરી ફૂલતો તો ખબર પડે કે સાચું છે ખોટું છે.
દુકાનના જેવું બને.
અને આપણે હોટલમાં ખાઈને એવું બનાવવાનું જ પાવું હો, એને એવું બનવાનું જ છે. જોજો ભાઈ એ બસ આ બધો લોટ લઈ લીધો લૂસી લૂસીને. બગાડ ના કરાય, ગરીબ લોકોની મહેનતનું ફળ કહેવાય, બગાડ ના કરાય ભાઈ. જો આ બધું લૂસી લૂસી લઈ લેવાનું.
ના એટલે કે
જો ભાઈ મસ્ત લૂસી લૂસી લઈ લેવાનું લોટ.
ફૂલે એમ ફૂલો એમ.
ફરીથી જો ભાઈ હવે ફરીથી મેં લીધો અંદર, એ આ ઢોકી દીધું, એ આ ઈંટવાળો મેલ દીધો ઉપર.
મેં મેહુલે વિડીયો મેલવાનો આરે મેહુલે કહેતો હતો કે મન મેકલજો.
આ જો ઈંટવાળો મેલ દીધો. હવે આટલો આ ખમણ, આ ખમણના નથી મસ્ત કટિંગ બટિંગ કરી દેવાની.
એ કે દસ મિનિટ રાહ જુઓ એમ.
મસ્ત કટિંગ બટિંગ કરો ભાઈ.
એ ક્યાં એ કે હો
સિત્તેર રૂપિયાનું પેકેટ આવે છે અને
બે હા
બે ડીશ ખમણ બને છે.
કિલો બની જાય.
કિલોનું પાંચસો.
હા
દુકાન કરતા ઘરે બનાવેલું સહેલું પડશે,
ચેવું આ સહેલું પડે, કેવું પડે જો ભાઈ.
હમ.
દોત વગરનું દેડું પડે. હું કઉ ખબર હવે
તમને ભાઈ ખમણ ભાવે છે?
હાજી.
ના ભાવે છે? કેવું ભાવે છે?
ભાવે ભાવે.
હમણાં તળાવ નહીં થઈ.
મજા આવે છે ખરી?
હા, દોત વગરનું જબર ચવાય.
ચવાય જ નતા યાર.
હા.
ખમણ પોચું પોચું આવે અને મેઠું મેઠું આવે.
હમ. તારે
તાર ખમણ કોને ના ભાવે?
બધાને ભાવે, નાના છોકરાને ભાવે.
બધાને ભાવે. તો મને ભાવશે, આમ મને પણ ભાવશે. જો આ ખમણ, આ ખમણ જો છે મસ્ત પીળું પીળું છે ને, અને પછી એમાં લીલો લીલો મરચાં નાખી મસ્ત લીલું લીલું કરવાનું છે ભાઈ હો.
હમ. ના
આમાં ખમણ ઢોકળા કહેવાતા પણ અમે ના કીધા, કારણ કે ખમણ ઢોકળા અમારે નહીં પોહાતા. તો ભાઈ હવે અમે કટકા કરીએ છીએ, મસ્ત મોટા મોટા કટકા કરવાના.
ખમણ
જો ભાઈ મસ્ત એ જો કટકા થાય છે, મસ્ત ધીમા ધીમા કરવાના બધા, નકર ફાટી જાય તો તૂટી જાય.
મોટા કરતા
પેટમાં જાય એટલે તો
ના પાટે.
પણ ચાલે છે, તૂટી જાય તો પેટમાં જ જવાના છે. સાચી. જો ભાઈ આપડે એક પેકેટમાં બે બે જેટલા બનાવે છે, પણ હોટલ કરતા મજા આવે.
ભાઈ, હજી પાછા ખોડનું પાણી કરીને વેડવાના આવશે.
પાછા હવે ખોટનું પાણી કરી વેરવામાં આવશે,
વઘાર કરીને તમને હવે હવે થોડી વાર તમે રાહ જુઓ, અમે તમને તમને
બને મને આપી દઈએ. ખોટનું પાણી બનાવી કાઢ્યું છે, મસ્ત ગળી ગળ્યું. આપણે પછી આ ખમણ ઉપર વેરવાનું છે. પછી અંદર બે મેં મરચો નાખ્યો, પછી રઈ નાખી, ખોડ નાખ્યું, પાણી નાખ્યું, થોડું ઘી નાખો તો નાખજો, બાકી ના નાખો ચાલે.
ના ના,
હા જો ઓ ભાઈ એ હેલો ભાઈ, હવે બીજું જોઈએ છે કે આપણે બીજું કેવું બની ગયું કે નહીં બન્યું?
ઘી નાખશે તો મેક વધારે ગેડી ના આવે.
એ હા જો ભાઈ બીજું એ પેલા પેલાના જેવું બન્યું છે ભાઈ, પેલાના જેવું જ બની ગયું.
એમાં થોડુંક હતું એટલે થોડુંક એવું જ બન્યું. મસ્ત બન્યું છે, સરસ સરસ, વેરી ગુડ. એવું જ એવું છે,
બીજું જો
એમાં કઈ ખામી નથી, કમ્પ્લીટ જ બન્યું છે.
એ
બંને
કમ્પ્લીટ બની છે બંને કમ્પ્લીટ. જો આ એ મસ્ત બન્યું ને આ એ મસ્ત બની ગયો. લ્યો આવી રીતે બનાવજો તો મસ્ત જ બનશે પાહું.
બંને સરસ બની ગયું છે.
એટલે અમારું જો વીડિયો જોજો પાહા.
ચલો દેખી લો, દેખી લો, દેખી લો, ખાઈ લો, જમી લો. ટેસ્ટી ટેસ્ટી ખમણ બની ગયું
લે ચકી મના
ટેસ્ટી જો
છે. બળી ગઈ એમ તો
લાય.
જો ભાઈ એ એ ભાઈ આ જો ઊંધું પાડી
ઊંધું પાડ દે એમને.
જો એ આ એ જો
દીધું. અને જો એ હા
ખમણ ઢોકળા પીસ તૈયાર.
જો
મમ્મી બળી
જો ભાઈ આ જો આ ભાઈ તમારે જો હરખું બન્યું હોય તો તમારે જલ્દી નીકળી જાય, નકર ના નીકળે હો, એ ધ્યાન રાખવાનું.
જો ભાઈ આ. હમ.
ઓલા ઓલા માં જોડે હાલ હાલ નહીં પર પીસ પાડવાના કોઈ
આપણે મમ્મી કોક કહે છે ક્યાં ભાઈ હેડો,
આ આ રીત કેટલા ગ્રામનું આવે?
દસ ગ્રામનું.
એ ખબર નહીં, પણ એમને ખબર નહીં કશી.
અઢીસો ગ્રામનું થયું આ રીત.
એ મમ્મી
અઢીસો ગ્રામનું થયું, પછી બીજું કોઈ
હાચવી રહી, આ પોણી થઈ એવું બહાર નીકળી ના
ના ના ભાઈ, મને બોલતા શરમ આવે.
ના આવે. માથી માથી ના આવે, કશી શરમ ના આવે. પાણી બનીને તૈયાર થઈ ગયું.
માથી નહીં.
જો ખાલી આ પાણી આવું દાજી દઉં જો તો
અરે એમ કર્યું તો બધું મિલીને ચકી એ એક એક બધું અલગ કર્યું.
જો ભાઈ એ બધું એક એક હારમાં લઈ લીધું અમે, એક જ થાળમાં બધું લઈ લેવાનું.
મૂકી દે.
પછી એને મસ્ત પાણી વેડી નાખવાનું.
હા, આમ કર કર તાણે
જો તમે બતાવી મસ્ત પાણી વેડીને બતાવી નાખીએ એટલે તમને ખબર પડી જાય.
બધા મેકમાં આવી જાય ને.
બાકી જોઈ લો ખાલી એ ભાઈ ચેવું દબાય જો ખાલી, હા આમ ચેવું મસ્ત દબાય જો, સ્પોન્જ કહેવાય ને, સ્પોન્જ કરી છે, મસ્ત બની જાય.
દેખો દેખો ये कैसा બના.
હવે જો ભાઈ હવે અમે આપણે વેડીશું પાણી. ચલો આ પાણી ઉઠાવે, પાણી ઉઠાવજો. અડા ઉઠાવી નાખ્યું.
જો ભાઈ,
એ એ જો ભાઈ એ આ ટીનો નીનો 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 જો ભાઈ
सब में મિક્સ હો જાય તબ તક પાણી રેડવાનું. બધામાં મિક્સ થઈ જાય ને ત્યાં સુધી બધામાં નાખવાનું પાણી.
પાણી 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 બધા તો મસ્ત મસ્ત પાણી વેડી દીધું અમે. જો ભાઈ ગરમ ગરમ પાણી,
વાંદરી જેવું ના બોલે, નક લાફાય હું તો તને.
મસ્ત પાણી પાણી વેડી દીધું બધા. જો ભાઈ એ એક નંબર. જો ભાઈ એને કહેવાય અસલી ખમણ. આ પાછું ઘરનું નહીં, પાછું બહારનું. આપણું ઘરનું છે ખમણ. તો આટલું પાણી વધી જાય, આટલું પાણી તમારે નાખવો તો નાખવાય, બાકી નાખી દે તો સારું. તમે નાખી દઈએ છીએ. નાખો ભાઈ પાણી હેડો થોડું. પાણીની અસર સર્જાય ના ચાલે. પાણી અડધું પીએ તો આપણે ચાલે ના ચાલે, એવી રીતે અડધું પાણી નહીં ચાલે આપણે બધું પાણી વેડી દીધું અમે.
એ મારા રોમ ભગવાન,
એ હા જો ભાઈ બસ હવે ચાલો ભાઈ એમાં મમ્મી ખાશે.
એ જબર મેઠું મેં જબર ચોખ્ખું
હવે મમ્મી ખવડો તમે કઈ એમાં અમારા દર્શકો બતાવો ભાઈ કેવું બની છે. જો ભાઈ એ
નું લાયક હું કહીએ
લે, તારા માટે હું આલું છું.
ના જો કહીએ
જો ભાઈ એ મમ્મી ખાઈ બતાવશે ભાઈ. પેલા ચાકજો કેવું બની છે. અરે વાહ ભાઈ કેવડો કેવું બની છે.
એકદમ સરસ.
મજા મજા
<laughs>
હવે ચકી ચકી ખાઈ બતાવશે. ચકી ખાઈ બતાવે તું,
મસ્ત બનાવ્યું, પેટ બન્યું.
હું ખાઈને બતાવું.
ચકી ખાઈ બતાવે તું.
દેખો કેવું મસ્ત બને છે,
હા હા જો ભાઈ કેવું મસ્ત બની ને.
ખમણ એકદમ ટોપ બન્યું છે.
બસ તાન તો પૈસા વસૂલ થઈ ગયા. તો આવી રીતે તમે ઘરે બનાવી શકો છો. તો આવી રીતે તમે બનાવજો ને અમારા વિડીયો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવો હોય તો કરી દેજો, બાકી તમારી ઈચ્છા. બાકી ચલો વિડીયોની અંત કરીએ છીએ. જય માતાજી. ભાઈ જો અમે હવે જમવા બેસી જઈએ.
જો તમાર.
જો હવે ખમણ ખાવા બેસી ગયા, તો તમે હવે જમવા બેસી જજો આરામથી. અમારા વિડીયો તો એ બનાવી નાખજો ખમણ ખાલી. બસ અમે જય માતાજી.